3750.
છત્રીએ તો મૂક્યા હતા આપણે, કાંઈ વધી નથી ગયું. 75, 80, 95, 90, 95, 38, 95.
હારું છે, હાલે હરેશ.
38, 5, 10, 5.
હારું હારું, હાલે રમણીકભાઈ.
એ ભાઈ.
26/12/2025 નવા ધાણાના લાઈવ ભાવ આપણે જોવું. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ.
21 21, 2521, 31 31,
બોલો બોલો.
31 31, 35, 3600.
વાહ ભાઈ, 4444.
4444, 4500, 5555, 5555. લખભાઈ, 5555માં. લખો ભાઈ, 5555 આરબી.
તારીખ 26/12/2025. આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાના શ્રી ગણેશાઈ થઈ ગયા છે અને 5555 રૂપિયા અને ભાવ આપણે થયા.
ધાણાની જુનાગઢ યાર્ડમાં શ્રી ગણેશાઈ ખેડૂત શાંતિભાઈ મોડ પર એમ કે એન્ટરપ્રાઇઝ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવેલ છે.
શું ભાવ થયો?
ભાવ થયો એનો 5555 રૂપિયા.
1 રૂપિયા, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 20 રૂપિયા, 12 20માં ઓમ.
26/12/2025 નવા ધાણાના લાઈવ ભાવ આપણે જોવું. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ.
21 21, 2521, 31 31, 31 31, 35, 3600.
વાહ ભાઈ, 4444.
4444, 4500, 5555, 5555. લખભાઈ, 5555માં. લખો ભાઈ, 5555 આરબી.
તારીખ 26/12/2025. આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાના શ્રી ગણેશાઈ થઈ ગયા છે અને 5555 રૂપિયા અને ભાવ આપણે થયા.
ધાણાની જુનાગઢ યાર્ડમાં શ્રી ગણેશાઈ ખેડૂત શાંતિભાઈ મોડ પર એમ કે એન્ટરપ્રાઇઝ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવેલ છે.
શું ભાવ થયો?
ભાવ થયો એનો 5555 રૂપિયા.
1750.
જૂના ધાણા ભાઈ.
60, 5, 85, 85, 90, 95, 1800, 1800,
હાલો કાપ્યો હાલો.
1800 માં
હાલો હાલો
હાલે આપણે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 42, 44, 46, 48, 44.
હાલો, અહીંયા કાપી નાખો.
1844.
હાલો.
1844 છે, 26/12/2025ના લાઈવ ભાવ.
હાલો, સારું હે.
46, 48, 50, 52, 53, 54, 56, 60, 62, 64, 68, 70, 72, 73, 76, 76. 1876 માં
હાલો, હારું. હે, આ 67 ગુણી.
1886 રૂપિયા લખીને કેજી.
1886 રૂપિયા. હા.
26/12/2025 નવા ધાણાના લાઈવ ભાવ આપણે જોવું. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ.
21, 21, 2521, 31, 31, 31, 31, 35, 3600.
વાહ ભાઈ, 4444.
4444, 4500, 5555, 5555. લખભાઈ, 5555 માં લખો ભાઈ, 5555 આરબી.
તારીખ 26/12/2025. આપણે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાના શ્રી ગણેશાઈ થઈ ગયા છે અને 5555 રૂપિયા અને ભાવ આપણે થયા.
દાણાની જુનાગઢ યાર્ડમાં શ્રી ગણેશાઈ ખેડૂત શાંતિભાઈ મોડ પર એમ કે એન્ટરપ્રાઇઝ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આવેલ છે.
શું ભાવ થયો?
ભાવ થયો 5555 રૂપિયા.
1750 રૂપિયા.
હાલો, હારું એમ નહીં આવી જાય તમ તારે.
1750.
હાલો હાલો, હારું છે.
55, 60, 5, 85, 85, 90, 95, 1800,
જૂના ધાણા ભાઈ.
હાલો હાલો, કાપ્યો હાલો.
1800, 1800 માં
હાલો હાલો
હાલે આપણે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 42, 44, 46, 48, 44.
હાલો, અહીંયા કાપી નાખો.
1844.
હાલો.
1844 છે, 26/12/2025ના લાઈવ ભાવ.
હાલો, હારું હે.
46, 48, 50, 52, 53, 54, 56, 60, 62, 64, 68, 70, 72, 73, 76, 1876 માં
હાલો, હારું. હે, આ 67 ગુણી.
1886 રૂપિયા લખીને કેજી.
1886 રૂપિયા. હા.
900 900 3 4 5 6 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 20 માં જુલી.
ત્રણમાં રાધા.
20 માં.
900 1 2 3 4 5 6 7 8 9 10 11 10 10 માલકભાઈ 10 10 માં રાધા.
હાલ તો જો બોલ્ટ માલ છે આખો એમ.
9 રૂપિયા 9 માલકભાઈ રાધા.
સારું સારું હોય. હાલો, 909.
મલકભાઈ રાધા. 912 13 14 15 16 17 18 17 રૂપિયા મલકભાઈ રાધા. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 12 રૂપિયા મલકભાઈ રાધા. 5 રૂપિયા મલકભાઈ. 905. 10 રૂપિયા મલકભાઈ રાધા. 905 મલકભાઈ.
904 રૂપિયા 26/12/2025 લાઈવ ભાવની આ અત્યારે.
11 12 13 14 15 16 17 18 19 20 21 20. હાલા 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 હારો. 20 માં રાધા.
920 રૂપિયા.
હાલે ફારૂક.
9 10 11 12 10 10 11 12 13 14 15 16 14 રૂપિયા મલકભાઈ 14 માં રાધા.
914 રૂપિયા.
9 1 2 3 2 રૂપિયામાં 2 રૂપિયા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ જોઈ લ્યો, હાવ ચોખ્ખો માલ, ચોખ્ખો માલ.
9 2 9 2 માં જગી 3 2 રૂપિયામાં 3 4 5 6 5 6 7 8 9 10 9 રૂપિયા મલકભાઈ સોના.
902 રૂપિયા.
903. હાલે ભાઈ 4 5 6 4 રૂપિયા મલકભાઈ 4 માં રાધા. હાલે ભાઈ કિરણ 91 92 93 91 રૂપિયા મલકભાઈ 92 93 94 95 96 97 98 99 પૂરા 99 રૂપિયા મલકભાઈ રોના. 98 મલકભાઈ રાધા.
898.
93 93 મલકભાઈ રાધા.
એમાં બે બે કટા છે ઈ.
900 મારા 4 5 6 7 8 9 8
એટલે આ જો લકડી માલ હો ભાઈ, ઈ બે કટા એવા છે, બાકી બધો એવો માલ.
907. ચાલો ભાઈ
904 રૂપિયા.
900 900 900. બીજે 1 2 3 4 5 6 4 રૂપિયામાં 4 904 મલકભાઈ.
આવ્યું જ નહીં માલ.
11 12 13 14 15 રૂપિયા મલકભાઈ રાધા.
913 રૂપિયા.
918.
એલા હારું છે એલા.
19 19 કરો.
919 રૂપિયા.
12, 13, 14, 15, 16, 20.
નહીં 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 નહીં, દઈ દે.
એલા હારું છે.
20માં કેને દઉં?
હાલો, 920 ગયા ભાઈ, જમી બાર.
નો આવે તો કાંઈ બ્લેક બોલ છે.
62, 65, 70, 75, 80, 85, 80, 1280, 1280માં.
આખો હજી સેટું છે જાજુ. વેચા હે નહીં એમ.
હાલ ભાઈ સંજય, તારે 1280માં લેખભાઈ. નહીં આવે.
તારીખ 26/12/2025ને આપણે બીડીએન તુવેરના અથવા ગમે તે તુવેરના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. તો આપણી ચેનલને આગળ જોતા રહો. આજે આપણે નવા ધાણાના ભાવ પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવાના છે. નવા ધાણાના ભાવ 5555 રૂપિયા નીકળ્યા છે. એ પણ ધાણામાં તમે NATHUBHAI AHIR કરી અને જોઈજો.
80, 85, 90, 95, 90. હાલ ભાઈ, 91 થાય. 91, 92, 94, 96, 98, 1300, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 20.
હાલો, 1320 થયા ભાઈ, 26/12/2025 લાવ્યો.
1320 થયા. 31, 34, 36, 38, 40, 50, 51, 52, 53, 54, 55, 55,
હાલો હારું. ઉભા રહેજો.
પેલા મને
56, 57, 98, 9, 60, 61, 62, 62, 63, 64, 64, 65, 66, 67, 68, 9, 68,
ના ના, ભાવ કાઢવા ભાવ નીકળે એવું જ છે. 70 70 આ મારા સામું જો.
70, 71, 72, 73, 74, 75, 76, 71, 108, 9, 80, 82, 84, 82,
હા, લખ લખ આવ્યું હોય તો.
1382, 75, 75, 76, 180, 82, 84, 84.
હા, તો આપડા 76 થઈ ગયા, વધી ગયા.
હાલો, 1384 થયા ભાઈ હજી.
વધી ગયો. 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95.
ઉભા રહ્યો.
ઉભા રહ્યા. હા, 97 બસ.
97, 98,
હાઈ ક્લાસ છે. લ્યો.
97 લખ.
97માં જાવ દો. હે હાલ ભાઈ, 97 રૂપિયામાં ગણેશ લખો.
1397 રૂપિયા, સુપર બીડીએન ક્વોલિટી.
વીડિયો છે શું એમ?
1100 ને 50 1200.
એ 1200. હું નાયક નાયક તો ગીલી ગીલી કરે હવા.
14 18 20 22 24 22 12 22
લાઈક લાઈક લાઈક.
23 24 26 26 30 32 34 36 38 40.
25 12.
56 58 5 64 64. હે ભાઈ, ભાઈ તારે ભાઈ 1262 રૂપિયામાં સાવનો 93 92 92 1192 રૂપિયામાં બે 92 રૂપિયા.
હલા હારું છે, હારું.
તમારે તો પાકા જ છે ભીલા.
ફોટો તો ખુલ્લો પડ્યો વાઈટ છે બેન.
48, 50, 52, 50, 52, 54, 56, 58, 58. એમાં લોકો ભાઈ તારું 1158 રૂપિયામાં ફી 92.
વીર વીર. ધીરે ધીરે સાહેબ, આપો ધીરે ધીરે.
92, 92, 12.
એ 1200 1200.
2, 3, 4, 5, 6, 8, 9, 12, 12, 14, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 48, 38, 12, 38. હાલે ઇન્દો. 40, 41, 42, 43, 44, 45, 44, 44 રૂપિયામાં કવિતા.
હાલો ભાઈ, લખો.
કનૈયા કનૈયા. 9, 91, 92, 93, 94, 94, 95, 96, 96, 9, 1200. 1, 2, 3, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 9, 8, 8, 8, 12, 8, 2, 1208 રૂપિયામાં ડીએમ.
કટકે ગયો ધાણા જો.
5, 5, 4, 8, 70, 68 રૂપિયામાં.
જોવે જોવે જોવે, ઉભો રે, જોવે.
9, 70, 1, 72, 74, 75, 76, 70, 76.
ઉભો રે છે. અલે હારું હે ચિરાગ.
ભાઈ, 76, 76, 76, 79,
કેટલા ઊભો રે.
હાલો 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 હાલો.
80, 81, 82, 83, 82 રૂપિયામાં.
જોવે જોવે.
12,000. હજી એમ નહીં આવે ભાઈ, એટલામાં
હાલો હાલો હાલો.
બહુ સારી છે, લેવી હોય તો બોલો.
12,000.
18 જ થયા હજી, 1200 ડેમેજ નથી.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 35, 34, 34, 48, 42, 45, 54, 50. 12 48માં, 12 48, 50, 51, 52, 53, 54, 50, 56, 60, 58, 1256 રૂપિયા, 57, 58, 58 રૂપિયામાં, 1258 રૂપિયામાં.
58.
92, 1192, 93, 94, 95, 94, 1194, 95, 96, 97, 98, 9, 1200. 1, 2, 3, 2, એ 1201 રૂપિયા. ભાઈ, તું ભેગો રહેજો તને. 2, 3, 4, 5, 4, 1203 રૂપિયામાં ડીએમ. કોરોના જ હોય ઈ ભાવ. 1170 રૂપિયામાં.
જોવે જોવે.
કોઈ નહીં જરા આજુ કલા મને. ભાઈ, 1170 રૂપિયામાં.
આ બાજુ અહીંયા અહીંયા નડે તો તકલીફ થઈ ગઈ.
ભાઈ, નામ દઈ દે, બહુ એવું.
88, 89, 90, 91, 92, 93, 92, 93, 94, 95, 98, 1200, 1200.
હેલ હારું હે.
1, 2, 3, 4, 5, 4, 1204. હવે ભાઈ, આ બાજુ થયો કોઈ? 8, 9, 10, 1209 રૂપિયામાં. સાઠમાં 5, 4, 5, 5, 4, 7, 8, 9, 70, 69માં, 1169 રૂપિયામાં. 1215, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 12, 4, 6, 8, 70, 72, 74, 74, 82, 80માં.
અરે હારું હે, અભી માલ છે.
હા, 1280 માં ભાઈ સેવા કોઈ 80, 81, 2, 81, 2, 3, 4, 5, 6, 85. અરે ભાઈ, ધ્યાન દેજે. 3, 92, 93, 94, 95, 1200. 99 નો કોતા ડીએમ.
મૂકી દો, નો લેવો. 50, 60, 70, 80, 90, 80 રૂપિયા, 80 રૂપિયા લખજો, 1380.
1380 રૂપિયા.
1380 સત્યમ લખજો.
26/12/2025 અને મગફળીના લાઈવ ભાવ.
હા, ઓમ નહીં આવે હો ભાઈ. 65, 18 65, 18 60, 68, 70, 72, 74, 73, 70, 80, 82, 84, 86, 86, 90, 92, 94, 96, 98, 19, 2, 4, 6, 8, 10, 8.
18,500.
હાલો, 1908 રૂપિયા થયા છે ભાઈ.
લોહી કીધું અટાણમાં. 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 33, 32, 38, 40, 42, 44, 45, 48, 50, 52, 54, 56, 57, 8, 62, 64, 62, 1962માં લખજો ભાઈ. હા, જોવું
હાલો, 1962 થયા છે ભાઈ.
65, 68, 66 રૂપિયા,
એ અમારે ધ્યાન રાખવાનું.
66 તો તમારે જ રાખવું પડે ને, બીજા કોણ રાખે?
દિયો દિયો.
1966 રૂપિયા. તારીખ 26/12/2025ના લાઈવના મગ ભાવના આપણે નિહાળી રહ્યા છીએ.
1966માં લખજો. 80 રૂપિયા, 85, 90, 92, 94, 96, 98, પૂરા. 2, 4, 6, 4 રૂપિયા, 1204 ઓમ.